હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો હું તો હવે બધું ઘરનું કામકાજ પતાવી અને હવે જાઉં છું ખેતરમાં કપાસ વીણવા માટે, અને બધા તો જતા રહ્યા છે. અને અલ્કેશ તો કાલે તો મારી જોડે ચંપલ નહોતા, તૂટી ગયા હતા, કેમ કે સાંજે મોડા મોડા તૂટી ગયા હતા. એટલે પછી કાલે તો ગામમાં ગયા હતા, પણ તોય મેં કીધું નહોતું, એમને ખબર નહોતી, એટલે ચંપલ નહોતા. પછી આજે મારા માટે મસ્ત ના અલ્કેશ ચંપલ લઈ આવ્યા, હું તમને બતાવું. સરસ સરસ છે, એટલે કામમાં પહેરવા માટે અહીંયા. અને કેમ કે સવારમાં અમારે એમ કામ કરવા જવાનું હોય એટલે પગમાં લાગે બહુ, એટલે ચંપલ લઈ આવ્યા આજે ગામમાંથી. તો એવું કંઈક છે. અને હવે જાઉં છું ખેતરમાં. સુરજ દાદાના પણ મસ્ત મસ્ત તડકો આવી ગયો છે. ઘણા ઊંચે આજ તો આવી ગયા છે, મોઢા પર પણ તડકો આવે છે. એટલે હું તમને બતાવું, સૂર્યનારાયણ ભગવાન કેટલા જોઈ શકો છો, કેટલા મોટા દેખાય છે. સૂર્યનારાયણ ભગવાન કેટલા ઊંચે આવી ગયા છે. આજે તો મોડું થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, તોય જઈએ મોડા મોડા તોય, કેમ કે આજે થોડુંક મોડું ઉઠાવ્યું ને એટલે વધારે મોડું થઈ ગયું, નકર અને આમ તો તે ઝાકળ હોય એટલે વેણાય નહીં, અને બપોરે મોડા લગીને વેણશું એટલે હાલે, એવું તો હાલે રાખે. તો બધા જતા રહેશે, હું એક જ રહી ગઈ છું. ઠંડી પણ લાગે છે, એટલે ઠંડીનું ઘરનું કામકાજ ને એવું બધું કરવાનું, એટલે કરીને પછી જવાનું, એટલે એવું બધું હોય ને. આ પડામાં પણ હવે કપાસ ખુલવાની તૈયારી કરે છે, કેમ કે ઓલા પડામાં વીણી રહીશું એટલે આમાં થઈ જાય છે. અને બધું બીજું કામકાજ શિયાળુ વાવેતર થયું છે, એમાં નીંદવાનું ને એવું પણ થઈ જાય છે. એટલે આ વર્ષે તો કામ ખૂટે એમ નથી, કામ કામ ને કામ જ છે નકરું. પણ તો તે કામ કરવું પણ જરૂરી છે, નકર કામ કર્યા વગર ખાવા ક્યાંથી મળે, એવું કંઈક હોય. એટલે હવે જઈએ છીએ ખેતરમાં. અને આ બાજુ જોઈ શકો છો, તમને હું બતાવું, આ ઓલું શું કહેવાય, ટપકની જે નળી હોય એ ભેગી કરીને મૂકી છે આમ વચ્ચે, કેમ કે આમાં પાથરવાની હોય શાહમાં. અને અત્યારે બધી હકેલી લીધી છે, હકેલીને ભેગી કરીને મૂકી દીધી છે, કેમ કે અહીંયા કપાસ કાઢી નાખ્યો છે, પાડી દીધો છે, અને શિયાળુ વાવેતર કરવાનું છે. અને શિયાળુ વાવેતર વરિયાળી કે એવું હોય તો પાછી ટપક પાથરવી પડે, પણ લગભગ ઝીણા જ વાવવાના છે એવું લાગે. આ તો અમારું નથી, બાજુવાળાનું છે, પણ બતાવી દઉં. એવી રીતના કંઈ ખંકેલીને મૂકવાની હોય ટપક, એટલે ભેગી કરીને એક જગ્યાએ કે મૂકી દીધી છે, એટલે વચારે નડે નહીં, નકર ટ્રેક્ટર હાકે એટલે પાછી વચારે નડે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ.
અને શિયાળું બકાલું ને એવું તો હજી કાંઈ ખાસ થયું નથી, થોડું ઘણું રીંગણ ને એવું આવે છે. અને હવે તુવરો આમ ફૂલ આવવાની તૈયારી કરે છે, થોડી ઘણી થોડી ઘણી ફૂલ આવ્યા છે ક્યાંક ક્યાંક. તમને બતાવું ફૂલ કેવા કલરના આવે તુવરના, બતાવો. ખેતી કરતા હોય એમને તો ખબર હોય. અહીંયા આવી ગયા છે, આ લાલ કલરના ફૂલ છે, જોઈ શકો છો, મસ્ત મસ્ત લાલ કલર, લાલ ને અંદર ખુલે ને એટલે પીળા કલરના દેખાય. તુવરના ફૂલ આવે ને તો મસ્ત દેખાય તુવર એમ, એટલે લાગે ને તો ખાવામાં મજા આવે. અને આ બાજુ વાલળ છે, વાલળ પણ ક્યાંક ક્યાંક ફૂલ આવ્યા છે. આ બાજુ બતાવું તમને, આ વાલળ છે, સુરતી પાપડી ને દેશી પાપડી ને એ બધી છે પાપડી વાલળ. તો એવું બધું કામકાજ ચાલે છે. અને અહીંયા કાપી દીધે છે, લીમડાનું ડાળું કાપી નાખ્યું છે આવી રીતના કંઈક નજીકમાં, કેમ કે આ નડતું હતું ઉપર ટ્રેક્ટર હાલ કાલવામાં, એટલે નીચે ટ્રેક્ટરને અડી જતું હતું ને એટલે કાપી નાખ્યું છે. હવે લાકડા ઘડીને લઈ જવા પડશે ને કરા ખેતર, પણ ખેતર અમારું નથી, લીમડો અમારે શેઢામાં જ છે એટલે પણ અમે નથી કાપ્યું, કોઈ બીજાએ કાપ્યું, નડતું હતું ને એમને કાપ્યું હતું. અને અહીંયા જીરુંનું વાવેતર થઈ ગયું છે, થોડું ઘણું કંઈક પાણી પીધું છે. આ બીજું આ ઓલીકોરનું બાવાનું બાકી છે. આ થોડાક ત્રણેક ત્રણેક સરિયા પીધા છે અને બીજું પાવાનું બાકી છે, કેમ કે ઓલીકોર જયડું ની બાકી છે. અને આ બાજુ જોઈ શકો છો, તમને હું બતાવું, કામકાજ ચાલુ થઈ ગયું છે, કરવાનું આપણે બાકી છે. અને અહીંયા જો આવી રીતના કંઈક વરિયા, શું કહેવાય, વરિયાળી નહીં, સોરી ફ્રેન્ડ્સ, જીરું આવી રીતના કંઈક મિક્સ કર્યું છે. અને હવે વાવેતર કરવાનું છે, થોડું ઘણું વાવી દીધું છે અને પાણી પાવાનું થોડું ઘણું બાકી રહ્યું, કેમ કે કાલે લાઇટ મોડા મોડા આવી હતી ને પહેલાં જ બધું હમું કરતા હતા અને વાવવાનું એવું બધું કામકાજ બાકી હતું. અને લાઇટ આવી હતી, પછી લાઇટ વહી ગઈ એટલે સાંજે મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું અને લાઇટ વહી ગઈ એટલે પાણી ન પાશે કે આજે તો પાઈ દઈશ, જેટલું પીવે એટલું પીશે, નકર બીજું કાલે, એવું કામકાજ છે. તો આપણે તો હવે કામકાજ ચાલુ કરી દઈએ. કપાસ વીણવાનું આપણે એ બાજુ જીરામ કામકાજ નથી કરવાનું, ભાગમાં ભાગમાં તો નથી, પણ દાડિયા કામ કરે છે, એ દાડિયા હોય ને કરે, આપણે દાડિયા નથી, આપણે તો અહીંયા ભાગમાં છે કપાસમાં, એટલે કપાસનું કામકાજ કરવાનું છે. આવી ગયા આપણે પડામાં કપાસ વીણવા માટે. તો અમારે તો કાલના ઠેલા મૂકેલા છે ખાલી કરવાના, એટલે હવે ખાલી કરવા જોઈશે, ખાલી કરી અને પછી કપાસ વીણવાનો, એટલે હવે ખાલી કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે તો આજે ચા બનાવવાનો વારો આવ્યો એટલે ચા બનાવી લીધી છે. ચા બનાવીને હવે જાઉં છું અને જોડે લઈ લીધો છે નાસ્તો, પણ હરખો પકડાતો નથી એટલે આમ પકડ્યું છે. અને હા પકડું તો ફોન ન પકડાય. અને આ બાજુ બધી બાજુ કપાસને બધું પાડી નાખ્યું છે. જ્યાં જોવો ત્યાં એક જ અમારું ખેતર દેખાય છે કપાસનું, બાકી આજુબાજુમાં બધા ખેતરોમાંથી કપાસ પાડી દીધો છે. અને બીજું વાવેતર શિયાળુ વાવેતર થઈ રહ્યું છે, એવું કંઈક છે.
જય શ્રી રામ, જય માતાજી, જય કૃષ્ણ ભજન દેવ બધાને. ને હું આવ્યો છું હોજે. હા, આજે થાકી ગયા છે પાણી વાળી વાળીને. હવે જાય છે ગામમાં, થોડું ઘણું કામ છે એટલા માટે જાય છે. અને સુશીલા જોવે છે બધાને આ બાજુ.
ફ્રેન્ડ્સ, તો કપાસ વીણી વીણીને થાકી ગઈ એટલે કંટાળી ગઈ, એટલે આજે તો મારે બ્લોગ શૂટ પણ નથી કર્યું બપોર પછી, અને કરવો એ નથી. મને કંટાળો આવે છે આજે કામ કરી કરીને. આખો દિવસ કામ કરાવે અને સાંજે પાછા પરેશાન કરે કે જલ્દી ખાવાની બનાવે, પાણી ગરમ નહીં મૂકે, આમ છે એ થાકી જાય, તમે થાકી જ જઈએ, એટલે આપણે તો કઈ કામ કરવું નથી.
લઈ લો કે. અને આ બાજુ ફ્રેન્ડ ગાડી લઈ લીધી છે નવી નવી કિસ્મત. અને આ કિસ્મતને મૂકી દીધી છે આજે. એ આખો દન દોડવામાં રહે, આ આખો દન આરામ કરે. આવું કંઈક છે ફ્રેન્ડ.
કિસ્મતને જ લઈને જાવ, આ કિસ્મત તો
એને આજે મૂકી દીધી છે આરામમાં.
કિસ્મત આનું નામ કિસ્મતને લઈને જાવ.